અન્ય સમાચારો પર નજર કરીશું. મહેસાણાથી સમાચાર. મહેસાણાના વડનગરમાં રાજ્યનું પ્રથમ વૃંદાવન ગોચર બનાવવા નિર્ણય લેવામાં આવ્યો છે. રખડતા પશુઓ માટે વૃંદાવન ગોચરનું નિર્માણ કરવામાં આવશે. રખડતા પશુઓને ગોચરમાં મળશે આશરો. વૃંદાવન ગોચરમાં એક હજાર ગાયોની થશે નિભાવણી અને ગોચરમાં નવજાત વાછરડાના માવજત પણ થશે. અમરથોળ દરવાજા નજીક પંદર કરોડના ખર્ચે ગોચર તૈયાર કરવામાં આવશે. મહત્વના સમાચાર ગોચરને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. ગોચરમાં નવજાત વાછરડાની માવજત પણ થશે.
એક વૃંદાવન ગૌચર વિકાસ કરવા માટેનું એક આયોજન છે, એમાં કે જેમાં જેમ આપણે જોઈએ છીએ કે ગ્રામ્ય વિસ્તારોમાં પાંજરાપોળ હોય અથવા ગૌશાળા હોય, એ જ રીતે પશુપાલકોની તમામ જે કંઈ ગૌધન છે એને આપણે વૃંદાવન તરીકે એક આખું ડેવલપ કરવું કે જેમાં પશુઓને બહુ સારી સગવડ મળે, સરસ મજાના એના છાંયડા હોય, વૃક્ષો હોય, તમામ આખું આયોજન કર્યું છે. એમાં લગભગ પંદર કરોડ રૂપિયા રાજ્ય સરકારે પણ મંજૂર કર્યા છે. તો આગામી દિવસમાં એની જમીન પણ આઈડેન્ટિફાઈ થઈ ગઈ છે. એટલે નવતર પ્રયોગ શહેરી વિકાસમાં આખું વૃંદાવન ગૌવંશ, પશુપાલકોના ગૌવંશનું થાય એના માટેનું આખું આયોજન છે.
ગુજરાતમાં કોઈ જગ્યાએ આ ગાય માતા માટે આવું વૃંદાવન ગોચરધામ નથી અને એવી સગવડવાળું સૌપ્રથમ વડનગરમાં તૈયાર થઈ રહ્યું છે, જેમાં ગાયો માટે રહેવાની વ્યવસ્થા, શેડ, પછી ઘાસચારો, વેટરનરી સુવિધા, પછી આઇસોલેશન સુવિધા, બીજી ઘણી બધી સુવિધાથી ઉપલબ્ધ હશે. અને એ જગ્યા બી મોટી છે, એ લોકોને ગાયોને ફરવાનું બી સારું ફાવે એવી જગ્યા છે.